ખેડૂત મિત્રો, આજે તારીખ 3/4/2025ના રોજ અત્યારે 10 વાગી અને 18 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 1.99 સેન્ટ જેટલો ઘટીને 65.69 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો પણ 1000 રૂપિયા જેટલો ઘટીને 54,620ની આસપાસ ચાલી રહ્યો છે. અને આની પાછળ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 18 રૂપિયા જેટલો ઘટીને 2885 અને મે 2025નો વાયદો 13 રૂપિયા જેટલો ઘટીને 2913ની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદો તૂટતા આપણા રૂના વાયદા અને કપાસિયા ખોળના વાયદામાં ઘટાડાની જે અસર છે તે જોવા મળી છે. આપણે આશા રાખી કે ટૂંક સમયમાં જ સારામાં સારી રિકવરી ન્યૂયોર્ક cotton વાયદો પ્રાપ્ત કરી લઈએ તો પાછળ આપણા રૂના અને ખોળના વાયદા છે તે સુધરી જાય, તો તેને લીધે આપણી હાજર બજાર ઊંચકાય અને તેની સીધી જ અસર કપાસ બજારમાં જોવા મળે. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવેલી છે. ઉમેશભાઈ માવજીભાઈની કોમેન્ટ, અમારા ગામમાં 1545માં કપાસ છે તે માંગે છે, સારીગપુર, અમરેલી જિલ્લો. ખૂબ સારું કહેવાય ઉમેશભાઈ, 1545 જેટલો ભાવ ઘરે બેઠા મળતો હોય તો ખૂબ સારામાં સારી મહત્ત્વની બાબત કપાસ બજાર બાબતે આજની તારીખે ગણી શકાય. આ ઉપરાંત વિશાલભાઈ પટેલની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1470માં ઢસા બાજુ માંગે છે. ઘણા ઓછા કહેવાય. આ વર્ષે આપણે, આ વર્ષે જ નહીં પરંતુ 2 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે કપાસ બજાર સાવ મંદીમાં છે. આવા ભાવ ખેડૂતોને પોસાતા ન હોય, પરંતુ બજાર અત્યારે ખેડૂત મિત્રો આ રેન્જમાં ચાલતી હોવાથી ના છૂટકે ખેડૂત મિત્રોને આવા નીચા ભાવમાં કપાસ વેચવાનો વારો છે તે છેલ્લા 2 વર્ષથી આવી બન્યો છે. ખેડૂત મિત્રોને 1700 1800 રૂપિયા જેવી કપાસ બજાર હોય તો ખૂબ સારામાં સારું અને કપાસની ખેતી કરવામાં પણ ખેડૂત મિત્રોને એક પ્રકારનો રસ જાગે. પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર વિશ્વમાં કપાસ પકવતા દેશોમાં કપાસના વાવેતર બાબતે ઘણી બધી ઉદાસીનતા ખેડૂત મિત્રોમાં જોવા મળી રહી છે. આપણે ત્યાં પણ કપાસના વાવેતરમાં ઘણો બધો ઘટાડો આવશે તેવું કપાસ બજારને જોતા આપણને અત્યારે સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે આના કરતાં બીજા પાકોમાં સારું વળતર રહે છે, કારણ કે કપાસમાં ઉતારા ઘટી રહ્યા છે અને મજૂરી ખર્ચ વધી રહ્યા છે. આ ઉપરાંત ખેતી ખર્ચ પણ બીજા પાકોની સરખામણીમાં કપાસનો પાક લાંબા ગાળાનો હોવાથી ખેતી ખર્ચ કપાસમાં વધુ લાગતો હોવાથી અને કપાસની બજાર સારી ન હોવાથી ખેડૂત મિત્રો છે તે આ વર્ષે કપાસનું વાવેતર ઘટાડશે. કારણ કે આ વર્ષે પણ આપણને ખબર હતી કે 10-15% જેટલું વાવેતર કપાસનું ઘટેલું હતું અને આવનારા 2025ના ચોમાસું પાક તરીકે પણ ઘણા બધા ખેડૂત મિત્રો કપાસનું વાવેતર છે તે ઘટાડશે તેવું અત્યારે જણાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.